ભારતમાં નિષ્પક્ષતા આવશે ત્યારે અનામત ખતમ કરવા વિચારીશું: રાહુલ ગાંધી. એસટી કર્મીઓના પ્રશ્નો તારીખ 25મી સુધીમાં નહીં ઉકેલાય તો આંદોલન. અગાઉ થયેલા સમાધાનનો સરકાર અમલ નથી કરતી. ભારતીય ટીમ જીતની હેટ્રિક સર્જવા માટે આતુર. એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં હોકીમાં આજે ભારત અને મલેશિયા ટકરાશે.
અજમેરમાં.
અજમેરમાં માલગાડી બ્લોક સાથે ટકરાઈ. સપ્તાહમાં ટ્રેન ઉથલાવવાનો ચોથો પ્રયાસ. સિલિન્ડર બાદ ટ્રેક પર સિમેન્ટના બ્લોક ખડક્યા. દેશમાં સુપર હર્ક્યુલસ બનશે, લોકહીડ અને ટાટા વચ્ચે સોદો. કોલકાતાના ડોક્ટરોને મંગળવાર સુધીમાં કામ પર પરત ફરવાનું હતું, પરંતુ ન્યાય ના મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. ડોક્ટરોએ સુપ્રીમનો આદેશ નકાર્યો. સાહેબની શિખામણ ઝાંપા સુધી, પીએમ ગણેશોત્સવ અને ઈદ માટે એલર્ટ, પણ 7 પીઆઈ ઘરે પહોંચી ગયા. તળાજા દુકાનમાં યંત્ર ચિત્ર ઉપર નસીબ આધારિત જુગાર રમતા છની ધરપકડ. પ્રસિદ્ધ ચિત્રકાર એસ.એચ. રઝાના રૂપિયા 2.50 કરોડના ચિત્રની ચોરી. 2 વર્ષમાં થયેલી ચોરીની હવે ખબર પડી. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં માર્ગના કામો માટે એમએલએને 2 કરોડની સહાય ચૂકવાશે. સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં 10 ઇંચ વરસાદ. બુલેટ ટ્રેન 300 કિલોમીટરની ગતિએ દોડશે, પણ અવાજ નહીં આવે. શેરબજારમાં રોકાણના બહાને યુવાન સાથે રૂપિયા 18.30 લાખની છેતરપિંડી. વોટ્સએપ ગ્રુપના એડમિન વિરુદ્ધ યુવાને ફરિયાદ નોંધાવી. કચ્છમાં ગણેશોત્સવ માટે સાંસદના નામે 15,000 પડાવનાર અમદાવાદના ગઠિયાની ધરપકડ. બિહારના ચકિયા રેલવે સ્ટેશનની ઘટના. બિહારના મોતિહારીમાં ટ્રેનના ડ્રાઈવરે છોકરીને જીવતદાન આપ્યું. ઓસ્ટ્રેલિયા સોશિયલ મીડિયાના ઉપયોગની લઘુત્તમ ઉંમર માટે કાયદો ઘડશે. બાળકોને સોશિયલ મીડિયાના નુકસાનથી બચાવવાનો ઉદ્દેશ. ધર્મની શક્તિનો ઉપયોગ કરી દેશ વિરોધી તત્વોને હરાવી શકાશે: મોહન ભાગવત. પીએમ મોદીએ ઊભો કરેલો ભય ભારતમાં ઇતિહાસ બની ગયો: રાહુલ ગાંધી. મગફળીના ભાવમાં આંશિક ઘટાડો થવા સાથે કપાસમાં વધારો નોંધાયો. યોગીરાજમાં એન્કાઉન્ટર છતાં અપરાધ વધ્યા. રેપ સહિતના મહિલાઓ સામેના ગુના બેફામ વધ્યા. મેડિકલ કોલેજને વિદ્યાર્થીઓના ઓરિજિનલ દસ્તાવેજો પરત કરવાનો સુપ્રીમનો આદેશ. હરિયાણામાં ભાજપની 21 ઉમેદવારોની બીજી યાદી, વિનેશ સામે કેપ્ટન બૈરાગી. અરુણાચલમાં ચીને જમીન પચાવી પાડી હોવાના દાવા ખોટા: રિજિજુ. સેના અને સરકારની સરહદના વિસ્તારોમાં ચાંપતી નજર. રાજકોટમાં તિરંગા રેલી, રોડ શો, નારી શક્તિ વંદના સહિતના પીએમ, સીએમના કાર્યક્રમોમાં ખાવા પીવા મેદની માટે 1.25 કરોડનું આંધણ. રેલવેના રનિંગ સ્ટાફ માટે ટ્રેનમાં આરક્ષણ ઉપલબ્ધ કરાવવા માંગ. નાસિકમાં ફટાકડાના ગોદામમાં ભીષણ આગ, 4 દાઝ્યા.